વટામણ ચોકડીએ ટ્રક પલટી મારી જતા દબાઈ જવાથી બે વ્યક્તિઓના મોત, 5 ઇજાગ્રસ્ત. ધોળકાના ધારાસભ્ય અને ઇન્ચાર્જ એસપી ઘટના સ્થળે દોડી આવ્યા. ધોળકા તાલુકાના વટામણ ચોકડી ખાતે સર્જાયેલ ગોજારા અકસ્માતમાં, માર્ગ અકસ્માતમાં બે વ્યક્તિઓના મોત થયા છે, જ્યારે 5 લોકો ઘાયલ થયા છે. બગોદરા તરફથી પૂરપાટ આવતી એક ટ્રક વટામણ સર્કલ પાસે જ પલટી મારી જતા રોડની સાઈડ પર ઊભેલા લારી ગલ્લાવાળાઓ તથા અન્ય લોકો ઊભેલા હતા, તે કેટલાક લોકો નીચે ટ્રકની નીચે દબાઈ ગયા હતા. આ બનાવની જાણ થતાં 108 ઘટના સ્થળે દોડી હતી. જોઈ શકો છો કે જે જય ભોલાનાથ ભેલપુરીની લારી છે તે સંપૂર્ણપણે દબાઈ ગઈ છે. જોઈ શકો છો સીધા દ્રશ્યો જે છે, વટામણ ચોકડી જે સર્કલ છે તેની પાસે આ દુર્ઘટના સર્જાઈ છે. આ ગોજારો અકસ્માત સર્જાયો છે, જેની જાણ થતાં ક્રેન મંગાવવામાં આવી હતી, કેમ કે ટ્રકની નીચે લોકો દબાઈ ગયા હતા, તેને કાઢવા માટે ટ્રેનનો સહારો લેવો પડ્યો હતો. આપ જોઈ શકો છો સીધા દ્રશ્યો જે છે વટામણ ચોકડીના છે, ધોળકા ખાતેના, જેની જાણ 108ને થતાં 108 પર તાબડતોડ ઘટના સ્થળે આવી પહોંચી હતી, જ્યાં આજે લોકોને નીચે દબાઈ ગયા હતા ટ્રકને, તે લોકોને ધોળકાની ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી, જ્યારે બે મૃતકો હતા તેઓની જે બોડી જે છે સામૂહિક આરોગ્ય કેન્દ્ર ધોળકા ખાતે લાવવામાં આવી હતી. આપને જણાવી દઈએ કે બે લોકોના મોત થયા છે, તેમાં એક વ્યક્તિનું નામ હતું મયુરભાઈ હરજીભાઈ મકવાણા, રહે વટામણ, તાલુકો ધોળકા, અને જ્યારે બીજું રણજીતભાઈ લાલજીભાઈ વાઘેલા, જે રહે ભોળાદ, તાલુકો ધોળકાનું સમાવેશ થાય છે. બંનેની મૃતદેહ ધોળકાના હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવી હતી. અમને વધુ જણાવી દઈએ કે અમદાવાદ ગ્રામ્ય ઇન્ચાર્જ એસપી.